ગામ દેવળિયાના દરબાર દેવીસંગ અતિ ભરાડી અને જન્મજાત ક્રોધી સ્વભાવના હતા. એમની ડેલીએ કાયમ ડાયરો ભરાતો. સૌ ભાયાતું સાથે બેઠા બેઠા અફીણ, કાલા અને ભાંગ વગેરેના રવાડે ચડેલા હતા. કુસંગના યોગે તે સ્વામિનારાયણના સંતો ભક્તો હારે દ્વેષ રાખતા. દેવીસંગ જેની ખેધે પડે એના મૂળ ખોદી નાખે એવો વ્યવહાર રાખતા. તેઓએ પહાયતાઓને કહી રાખેલું કે ગામની હદમાં કોઈ વખતે જો સ્વામિનારાયણ આવે તો મને જાણ કરજો. મારે એને બંદીખાને નાખીને એનું ભગવાનપણું મટાડી દેવું છે. આમ દેવીસંગ પોતે પોતાની રીતે દ્વેષથી સૌ સાથે વર્તતા હતા. એક દિવસ સૌ સાથે ગામના ચોરે ડાયરો ભરાઈને બેઠો હતો. એ વખતે ગામનો પહાયતો આવીને બોલ્યો કે બાપુ, મલકમાં ભગવાન થઈને ઓળખાતા સ્વામિનારાયણ આપણા મલક તરફ આવવાના વાવડ છે. આટલું સાંભળતા તો દેવીસંગનો ક્રોધ ભભૂકી ઉઠ્યો ને ઊભો થઈ ગયો ને બોલ્યો કે એલા, આ તો બહુ કહેવાય, એને આપણા વાવડ નહીં પૂગા હોય. આ દેવીસંગ આકરો છે, લીધી વાત મેલતો નથી. જો એ અહીંયા આવે તો એની જોયા જેવી કરું, એને બંદીખાને નાખીને એનું ભગવાનપણું મટાડી દઉં. આજે જો એ દેવળિયામાં પગ મૂકે તો એ બરાબર ચગે સડશે. એને જો હું આજ ખો ન ખવડાવું તો ગરાસિયો મટી જાઉં. એ સાંભળીને ડાયરામાં બેઠેલ એક ગઢવી બોલ્યા કે રહેવા દ્યો દરબાર, એને તમારાથી કાંઈ નહીં થાય. ઓલો વડતાલનો જોબન પગી, પાપનો પર્વત મૂંજો સુરુ વગેરે એના પગના તળિયા ચાટતા થઈ ગયા તો તમે તો એના આગળ શું હિસાબમાં? તમારી આબરૂના ધજાગરા શીદ ઉડાડો છો. હું કહું છું સાના માના રહેજો, નહીતર મલકમાં તમારી ભૂંડી વાતું થાહે. આમ ભળ કચેરીમાં સૌ વચ્ચે ગઢવીને કોઈની શેહ શરમ વગર વેણ ઉપર વેણ ફટકારતો જોઈને દરબાર દેવીસંગ તો ખદખદી ગયા અને બોલ્યા કે ગઢવી, એ તો ખરે ટાણે જે થાય એ જોજો. આમ દેવીસંગ મૂછોને તાવ દેતો હતો. શ્રીજી મહારાજ મૂળજી બ્રહ્મચારી અને સંતો ભક્તોના સંગમાં દેવળિયા તરફ નિસરા. એટલે રસ્તે કોઈએ એમને ચેતવા કે ત્યારે શ્રીહરિ તો દેવીસંગના મિથ્યાભિમાનના ભ્રમને ભાંગવા સારું દેવળિયા જવા ચાલ્યા. આ જોઈને મૂળજી બ્રહ્મચારી બોલ્યા કે મહારાજ, રહેવા દ્યો, એ સૂતા સર્પને જગાડ્યા જેવું નથી. આપણે એના પાસે સામેથી જવા કરતાં અહીંથી જ પાછા વળી જઈએ.
આ સાંભળીને શ્રીહરિ કહે કે બ્રહ્મચારી, તમને બીક લાગતી હોય તો તમે પાછા જાઓ, અમે એકલા દેવીસંગ પાસે જઈશું, અમને કોઈનો ભય નથી. એમ બોલીને શ્રીહરિ દેવળિયાના માર્ગે ચાલ્યા. આ બાજુ દેવીસંગ પોતાની દોથા જેવડી મૂછને વળ દઈને વીંછીના આંકડાની બતાવતો હતો અને આંખો તો જાણે નશાથી લાલ ચણોઠી જેવી થઈ ગઈ હતી. ત્યાં શ્રીજી મહારાજ ગઢના દરવાજે આવ્યા. શ્રીહરિને દેખીને ગામનો વાણંદ દોડતો આવીને દરબારને બોલ્યો કે બાપુ, સ્વામિનારાયણ તો અહીં આવ્યા છે. ત્યારે દેવીસંગ શ્રીહરિ આવતા હતા એ તરફ ગયો અને બોલ્યો છે, તમે કોણ છો? હું આ ગામનો ગામધણી દેવીસંગ છું ને મારી રજા વગર આ ગામમાં પગ તમે કેમ મૂકો? જે કાંઈ જાદુ ટોણા કે પાખંડ વગેરે કરતા હોવ એ આ ગામમાં નહીં ચાલે. સુણતા શ્રીહરિએ એને ચતુર્ભુજે રૂપે દર્શન દીધા. શંખ, ચક્ર, ગદા અને પદ્મ ધારણ કરેલ, ગળામાં વૈજયંતી માળા અને પીળું પીતાંબર પહેરેલ દિવ્ય દર્શન દીધું. દેવી સંઘને સર્વત્ર અતિ તેજનું દર્શન થયું અને પુરુષોત્તમપણાના સ્વરૂપની દ્રઢતા થઈ. દેવી સંઘ તો આવું અતિ અલૌકિક રૂપ જોઈને અતિ થોથરાઈ ગયો. પોતાની બેઠકેથી ઊભો થઈને શ્રીહરિના ચરણે પડ્યો. શ્રીહરિએ ક્ષણમાત્રમાં એ તેજને સંકેલી લીધું અને મધુર વચને બોલ્યા કે દરબાર દેવીસંગ, શરણે આવ્યાથી તમને અભય રાખીએ, હવે ઊભા થાઓ. એ સમયે દેવી સંઘે પોતાના પશ્ચાતાપના આંસુઓથી શ્રીહરિના ચરણોને પંખાળ્યા ને પોતાની ભૂલની માફી માંગી. શ્રીહરિ અને સૌ સંતો ભક્તોને પોતાના દરબારગઢમાં લઈ જઈને ઉતારા કરાવ્યા. દરબારગઢની ડેલીએ સૌ કોઈને અતિ આશ્ચર્ય થયું. એ સમયે પેલા ગઢવીથી રહેવાયું નહીં એટલે સૂચિતાર્થમાં બોલ્યા છે, ગર્વ કિયો સો નર હાર્યો, સિયા રામજી, ગર્વ કિયો સો નર હાર્યો. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રીજી મહારાજ પ્રગટની વાતોમાંથી.